નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ પાંચ વિષય છે અંગ્રેજી, તેમાં unit 1, આ યુનિટનું નામ છે સ્માઇલ પ્લીઝ. આ યુનિટના ગલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. ધોરણ પાંચ વિષય છે અંગ્રેજી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં unit 1 સ્માઇલ પ્લીઝ, તેમાં પહેલો પ્રશ્ન જોઈએ. કવિતા વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. અહીં આપણને જે કવિતા આપેલી છે જે તમારે વાંચવાની છે. આ કવિતાના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો ચાલો જોઈએ. પહેલો પ્રશ્ન, કૌંસમાંથી યોગ્ય શબ્દો પસંદ કરીને આપેલા શબ્દોના અર્થ લખો. સ્માઇલ તો તેનો અર્થ થશે સ્મિત, ફેસ તો તેનો અર્થ ચહેરો, તેવી જ રીતે સિક્રેટ તો ગુપ્ત, ફની એટલે વિચિત્ર અને વન્ડરફુલ તો તેનો અર્થ થશે અદ્ભુત. બીજો પ્રશ્ન, કવિતામાંથી રાઇમિંગ વર્ડ્સ લખો. તો ચાલો જોઈએ. સમાન પ્રાસવાળા શબ્દો લખવાના છે કાવ્યમાંથી શોધીને. માઇલ તો smile, race face, man can, kind find, lace place. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, કવિતાના આધારે શબ્દો પૂર્ણ કરો. તો અહીંયા આપણે શબ્દ પૂર્ણ કરવાના છે. તો ચાલો જોઈએ. પહેલો સ્પેલિંગ થશે સિક્રેટ, બીજો વન્ડરફુલ, ત્રીજો ફની, ચોથું વ્રિંકલ્સ, પાંચમું ક્વિટ. ચોથો પ્રશ્ન, આપેલા શબ્દોને અંગ્રેજી કક્કાવારીના એટલે કે આલ્ફાબેટિકલ ઓર્ડરમાં ગોઠવીને લખો. અહીં જે શબ્દો આપેલા છે તેમને આપણે આલ્ફાબેટ પ્રમાણે ગોઠવીએ તો શબ્દો આ પ્રમાણે આવશે. પહેલા હાઇડ, ત્યાર પછી પેલેસ, સ્માઇલ અને વન્ડરફુલ. પ્રશ્ન બે, પાઠના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, કૌંસમાંથી યોગ્ય શબ્દો પસંદ કરીને આપેલા શબ્દોના અર્થ લખો. તો ચાલો જોઈએ. ફેમિલી તો તેનો અર્થ હશે કુટુંબ, પ્રોબ્લેમ તો સમસ્યા, ફ્રેન્ડ એટલે મિત્ર, ફ્રોગ તો દેડકો અને ચીરફુલ આનંદી.
ત્યાર પછી બીજો પ્રશ્ન, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, Khushi and Khanak were friends. બીજી, They played many outdoor games. ત્રીજી ખાલી જગ્યામાં Saraswati Ben was Khushi's teacher. ચોથી, Khushi's cheeks were red. ત્યાર પછી પાંચમી ખાલી જગ્યામાં સ્માઇલ, છઠ્ઠામાં ખનક, સાતમામાં ગ્રીન, આઠ ખુશી, નવ લાફ, દસમામાં મિસિંગ અને અગિયારમામાં ફોર. પ્રશ્ન બેનો ત્રીજો પ્રશ્ન, પ્રશ્નોના ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન, Write the names of the girls mentioned in the story. તો જવાબમાં આવશે ખુશી એન્ડ ખનક. બીજો પ્રશ્ન, What did Khushi and Khanak do when they returned home? જવાબ, When Khushi and Khanak returned home, they rest each other. ત્રીજો પ્રશ્ન, Which games did Khushi and Khanak play? તો તેનો answer, Khushi and Khanak played games like kho kho, kabaddi, hopscotch et cetera. ચોથો પ્રશ્ન, Who looked sad? તો તેના જવાબમાં આવશે Khushi looked sad. પાંચમો પ્રશ્ન, What was the name of the teacher? The name of the teacher was Saraswatiben. છઠ્ઠો પ્રશ્ન, Khushi was update Khushi was upset. તો આ વાક્ય સાચું છે, માટે ટ્રુ. સાતમો પ્રશ્ન, Who wanted to make Khushi smile? જવાબ, Khanak wanted to make Khushi smile. આઠમો પ્રશ્ન, What did Khanak take out from her bag? જવાબ, Khanak took out a big green rubber frog from her bag. નવમો પ્રશ્ન, Who was surprised? Khushi was surprised. દસમો પ્રશ્ન, Why did Khushi look sad? તો તેના જવાબમાં આવશે Khushi looked so sad because her four front teeth we were missing. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, પરિચ્છેદ વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. અહીં જે આપને પેરેગ્રાફ આપેલો છે, ફકરો આપેલો છે, જે તમારે વાંચી લેવાનો છે. આ ફકરાના આધારે નીચે જે પ્રશ્ન આપેલા છે તેના જવાબ આપણે આ ફકરામાંથી શોધીને લખવાના છે. પહેલો પ્રશ્ન, How should we smile? જવાબ, We should smile like a baby. બીજો પ્રશ્ન, Find the similar words of various. તો તેનો અર્થ થશે ડિફરન્ટ. ત્રીજો પ્રશ્ન, How many types of smile are there? જવાબ, There are nineteen types of smile. ચોથો પ્રશ્ન, List out three benefits of smiling. તો તેમાં આવશે Smiling relieves stress, smiling can boost our immune system અને ત્રીજું, Smiling is good for health. પાંચમો પ્રશ્ન, Smiling can boost your immune system. તો આ વાક્ય સાચું છે, માટે ટ્રુ.
પ્રશ્ન નંબર ચાર, કૌંસમાંથી યોગ્ય શબ્દો પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પેલું વાક્ય છે, When you get gifts you feel. તમને કોઈ ગિફ્ટ આપે તો તમે કેવું અનુભવો? તો કે આપણે ખુશ થઈએ, માટે હેપી. તેવી જ રીતે બીજા વાક્યમાં આવશે કામ, ત્રીજામાં વરીડ, ચોથામાં સેડ. પાંચમો પ્રશ્ન, સાચા સ્પેલિંગ ફરતે આપણે વર્તુળ કરવાનું છે, રાઉન્ડ કરવાનું છે. તો પેલામાં સાચો સ્પેલિંગ આ થશે પ્લીઝ, બીજામાં કામ આ, ત્રીજામાં સાચો સ્પેલિંગ હેપી આ, ચોથામાં સાચો સ્પેલિંગ ચીરફુલ આ પ્રમાણે અને પાંચમામાં એંગ્રી સાચો સ્પેલિંગ આ પ્રમાણે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, દરેક શબ્દ જૂથમાં બંધ બેસતો ન હોય તેવા શબ્દ ફરતે આપણે વર્તુળ કરવાનું છે. તો અહીં આપણને આપેલું છે સ્કૂલ, ઇરેઝર, પેન્સિલ અને શાર્પનર. તો શું કીધું છે કે શબ્દ જૂથમાં બંધ બેસતો ન હોય તેવો શબ્દ, તો તેવો શબ્દ થશે સ્કૂલ. ત્યાર પછી બીજામાં છે મેંગો, ગ્રેપ્સ, બનાના અને પોટેટો. તો કયો શબ્દ અલગ પડે છે? તો આ બધા છે તે ફળ, ફ્રૂટના નામ આપેલા છે અને પોટેટો એ વેજીટેબલ્સમાં આવે, શાકભાજીમાં આવે, એટલે આ શબ્દ અલગ પડે છે, માટે પોટેટો શબ્દ છે તેમના ફરતે આપણે વર્તુળ કરવાનું. તેવી જ રીતે ત્રીજામાં ચેસ શબ્દ, ચોથામાં કીવી અને પાંચમામાં હેજહોગ એ શબ્દ અલગ પડે છે, તો એ શબ્દ ફરતે વર્તુળ કરવું, રાઉન્ડ કરવું. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પાંચથી સાત વાક્યોમાં ચિત્રનું વર્ણન કરો. અહીંયા આપણને કૌંસમાં શબ્દો આપેલા છે children, slide, swing, tree, football, skateboard અને ગાર્ડન. તો આ શબ્દોનો ઉપયોગ કરી આપણે પાંચથી સાત વાક્યો બનાવવાના છે આ ચિત્રના આધારે. તો ચાલો જોઈએ વાક્યો બનાવ્યા છે તે. This is a picture of the garden. આ ચિત્ર બગીચાનું છે. There are many trees and flowers plant in the garden. શું કહે છે કે અહીં ઘણા બધા વૃક્ષો અને ફ્લાવર પ્લાન્ટ્સ એટલે કે નાના છોડો આ ગાર્ડનમાં છે, બગીચામાં છે. There are many children in the garden. There is a swing and a slide in the garden. A boy is swing swinging. A girl is skipping. A boy is playing on the skateboard. Some children are playing football. ત્યાર પછી અહીં આપણને જે આ શબ્દો આપેલા છે તે શબ્દોના આધારે અહીં જે ચિત્ર આપેલું છે તેના આધારે આપણે એક ફકરો બનાવવાનો છે, પાંચથી સાત વાક્યો લખવાના છે. તો ચાલો જોઈએ. This is a picture of the garden. It is near a river. There are many trees and plants in the garden. Two boys are playing football. A lady is walking with a Pram. A boy is playing with his toy car. There is a squirrel in the bus. A brown bird in flying in the garden. There is a bridge near the garden. There is a bus near the bridge. There is a train too. There is a green car under the bridge. There are yacht in the river. A plane is flying in the sky. There is a helicopter too. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, આપેલા શબ્દોના બહુવચનના રૂપો લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક વચનના જે રૂપો આપેલા છે તેમને આપણે બહુવચનમાં ફેરવવાના છે, તેના આપણા બહુવચન રૂપો લખવાના છે. તો ચાલો જોઈએ. પેલું છે અ બુક, તો તેનું બહુવચન થશે બુક્સ. તેવી જ રીતે અ ટ્રી, તો તેનું બહુવચન થશે ટ્રીઝ. બટરફ્લાય તો બટરફ્લાઈઝ. મેન તો men. Day days. Class classes. Mango mangoes. Leaf leaves. Tooth teeth. Door doors. Watch watches. Banana bananas. Pony ponies. Fox foxes. Family families. Bench benches. Table tables. Inch inches. Shelf shelves. Bus buses. Dress dresses. A thief thieves. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, આપેલા શબ્દોના એકવચનના રૂપો લખો. તો અહીં બહુવચનના રૂપો આપેલા છે બેબીઝ, તો તેનું એકવચનનું રૂપ થશે બેબી. તેવી જ રીતે અહીં બહુવચનના રૂપો આપેલા છે, તેમની સામે એકવચનના રૂપો લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, there is અથવા there are વડે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા birds in the nest. Birds, bird એટલે પક્ષી અને બર્ડ્સ એટલે પક્ષીઓ, એટલે કે બેથી વધારે હોય ત્યાં there આરનો યુઝ થશે અને એક વચન હોય જ્યાં કોઈ પણ એક વસ્તુ વ્યક્તિ હોય તો ત્યાં there ઇઝનો ઉપયોગ થશે. તો પેલી ખાલી જગ્યામાં આવશે there are. ત્યાર પછી બીજી ખાલી જગ્યા, ખાલી જગ્યા મંકી ઓન the roof. વાંદરો છે એ છત પર છે, તો તે એક જ છે, માટે તેમાં આવશે there is. ત્યાર તેવી જ રીતે ત્રીજી ખાલી જગ્યામાં there is, ચોથામાં there are, પાંચમી ખાલી જગ્યામાં there are, છઠ્ઠી ખાલી જગ્યામાં there is, સાતમી ખાલી જગ્યામાં there is અને આઠમી ખાલી જગ્યામાં there are આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, is there અથવા are there વડે ખાલી જગ્યા પૂરો.
તો તેમાં પણ એમ આવશે, એક વચન માટે ઇઝ ધેરનો ઉપયોગ થશે અને બહુવચન માટે આર ધેરનો ઉપયોગ થશે. તો પહેલામાં are there, બીજી ખાલી જગ્યામાં are there, ત્રીજામાં અને ચોથી ખાલી જગ્યામાં is there, પાંચમી, છઠ્ઠી અને સાતમી ખાલી જગ્યામાં are there અને આઠમી ખાલી જગ્યામાં is there. બારમો પ્રશ્ન, આપેલા વાક્યોને પ્રશ્નાર્થ વાક્યોમાં ફેરવીને લખો અને તેના યસ અને નોમાં ઉત્તર લખો. શું કહ્યું છે અહીં? જે આપણને વાક્ય આપેલું છે તે વાક્યને આપણે પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવીને લખવાનું છે અને તેમના જવાબ યસ અને નો બંનેમાં આપવાના છે. તો ચાલો જોઈએ, પેલું વાક્ય છે તેમનું આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ તો વાક્ય બનશે Are there three girls on the stage? તો આપણે યસ અને નો બંનેમાં જવાબ આપવાના છે. તો ચાલો જોઈએ, Yes there are, no there aren't. ત્યાર પછી બીજું વાક્ય પ્રશ્નાર્થ વાક્ય બનાવ્યું છે, Is there an umbrella on the bench? Yes there is, no there isn't. ત્રીજું વાક્ય પ્રશ્નાર્થ વાક્ય, Is there a cow under the tree? Yes there is, no there isn't. તેવી જ રીતે ચોથું વાક્ય, Are there five tomatoes in the bag? Yes there are, no there aren't. પાંચમું વાક્ય, Is there an orange in the dish? Yes there is, no there isn't. તેવી જ રીતે છઠ્ઠું, સાતમું અને આઠમું વાક્ય છે તેમને આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવ્યા છે અને તેમના યસ અને નોમાં જવાબ આપ્યા છે, જે તમારે આ પ્રમાણે લખવાના રહેશે. પ્રશ્ન નંબર તેર, my friend પર પાંચથી સાત વાક્યો લખવાના છે. તો ચાલો જોઈએ. My friend. I have a friend. His name is Amit. Amit is eleven year old. He is in my class. He lives near my house. Amit is a tall and strong boy. He is clever boy. He always stands first in the class. He is kind and helpful. He is honest and political too. We play together. We also study together. We help each other with our homework and other activities. Sometimes we spend our holidays together. We go to a garden or a library. We also go for picnic with our families. I like Amit very much. ત્યાર પછી let's learn more. પેલો પ્રશ્ન, તમારા વર્ગમાંની વસ્તુની યાદી કરો અને આપેલા કોષ્ટકમાં યોગ્ય કલમમાં કોલમમાં લખો. એક, તમારા ક્લાસમાં જે એક વસ્તુ હોય તે અહીં તે વસ્તુની યાદી અહીં કરવાની છે અને મેની એટલે વધારે હોય, ઘણી હોય તેની યાદી તમારે અહીં કરવાની છે. તો ચાલો જોઈએ, વર્ગમાં એક વસ્તુઓ કઈ કઈ છે ક્લાસ ખંડમાં.
Blackboard, duster, fan, table, chair, cupboard, notice board, map, calendar અને ડસ્ટબિન. ત્યાર પછી મેની એટલે ઘણા ઘણી બધી વસ્તુઓ કઈ કઈ છે? તો કે benches, tubelight, charts, pencils, chalks, bags, books and windows. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, તમને ક્યારે આનંદ થાય છે અથવા તમે ક્યારે ખુશ થાઓ છો તે વિશે ત્રણ વાક્યો લખો. I am happy when I am at home with my family. I am happy when I play with my friends. I am I am happy when I I am in school. શું કહે છે કે હું ક્યારે ક્યારે ખુશ હોય? તો કે હું મારા ઘરે હોય ત્યારે, મારા ફેમિલી સાથે હોય, કુટુંબ સાથે હોય ત્યારે હું ખુશ હોઉં. ત્યાર પછી હું મારા મિત્રો સાથે રમતો હોય ત્યારે ખુશ થાવ અને હું મારી સ્કૂલે હોય ત્યારે હું ખુશ થાઉં છું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ પાંચ વિષય છે અંગ્રેજી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં unit 1 તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. યુનિટ ટુનું ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું યુનિટ ટુની અંદર, ત્યાં સુધી આવજો. વીડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.